અમરેલીમાં સરકારી પાઠ્યપુસ્તકના વેચાણનો આરોપ લાગ્યા બાદ સ્ટેશનરી માલિકે લૂલો બચાવ કર્યો. કહ્યું કે ગરીબ બાળકે આવીને મને પુસ્તકો આપ્યા હતા. બાળકે પુસ્તકના બદલે ચોપડા માંગ્યા હતા. માનવતાની દ્રષ્ટિએ મેં બાળકને ચોપડા આપ્યા. મારી દુકાનમાં માત્ર બે જ સરકારી પાઠ્યપુસ્તક હતા. અમરેલીની જ્ઞાનદીપ સ્ટેશનરીમાંથી સરકારી પાઠ્યપુસ્તકનું વેચાણ થતું હોવાની ઘટના સામે આવી, જેને લઈને શિક્ષણ વિભાગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
આપના પ્રશ્ન જે છે એ સરકારી પુસ્તક મારી દુકાનમાંથી બે નંગ, એક ધોરણ 10નું સમાજ વિદ્યા અને ધોરણ 10નું વિજ્ઞાન, બે મળેલા, એ હકીકત છે. પરંતુ એ જૂન જુલાઈ મહિનામાં એક ગરીબ બાળક મારી પાસે આવેલું અને એ બે પુસ્તક લઈ અને મને કીધેલું કે ભાઈ, મને આ બે પુસ્તકની સામે લખવાના ચોપડા આપો ને. બધું કેમ ભાઈ? તો કે મારી પાસે લખવાના ચોપડા નથી. એટલે મેં માનવતાની દ્રષ્ટિએ આ બે પુસ્તકો લઈ મારી દુકાનમાં એક સાઈડમાં મૂકી દીધેલા અને એની સામે મેં એને લખવાના ચોપડા આપેલા. ગઈકાલે એક વાલીશ્રી આવ્યા, મારે એ બે પુસ્તક એને માંગ્યા, મારી પાસે પુસ્તક નહોતા, એટલે એ બે પુસ્તક મેં મારી પાસે જે સ્પેરમાં વધારાના, જે ખરેખર મારી દુકાનમાં રાખી ન શકાય, એ પુસ્તકો મેં ગઈકાલે એને આપેલા. પણ કૌશિકભાઈ વેકરિયાનો ઉલ્લેખ એ હતો કે મારે આ બાબતે કૌશિકભાઈ વેકરિયા સાથે ક્યાંક પ્રસંગમાં મળી જાય તો મારે એની સાથે ચર્ચા કરવી છે કે ગઈ સાલના જે બાળક વર્ષ ભણી જાય એના પુસ્તકો જૂના પરત લઈ, સરકારી સ્કૂલોમાં પરત લઈ અને જે ઘટતા પુસ્તકો એટલા જ બાળકો નવા આપવા, જેથી સરકારને ભારણ ઓછું રહે અને બાળકને પૂરા પુસ્તકો પણ મળી જાય.
એટલે એને મને તરત ટેલિફોનિક ફરિયાદ કરી કે સરકારી પાઠ્યપુસ્તકો અહીંયા સ્ટેશનરીવાળા વેચે છે. એટલે મેં તરત મારી અહીંયાથી ટીમ મોકલી અને ટીમે ત્યાં તપાસ કરતા ત્યાંથી બે પાઠ્યપુસ્તકો સીલ કરી અને અત્રે રજૂ કરેલ છે અને આગળની તપાસ અમારી ચાલુ છે.
સુરતમાં સતત ચોથા દિવસે કપિરાજનો આતંક છે. વાંકલમાં ઘરમાં ઘૂસીને યુવકના પગે બચકું ભરી લીધું. રાહદારી અને બાઇક સવાર પર હુમલો કર્યો. કપિરાજને પકડવાના પ્રયાસો યથાવત છે. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. ગઈકાલે પણ મહારાજ પર હુમલો કર્યો હતો અને હજુ પણ કપિરાજનો આતંક વાકલ ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. સુરતના વાકલ ગામમાં કપિરાજનો આતંક, રાહદારી અને બાઇક સવાર પર હુમલો કર્યો. ચોથા દિવસે પણ કપિરાજનો આતંક યથાવત છે. ઘરમાં ઘૂસીને યુવકના પગે બચકું ભરી લીધું. એટલું જ નહીં, જે રાહદારીઓ ત્યાંથી પસાર થાય છે તેમની પાછળ પણ દોડે છે, હુમલાઓ કરે છે. તસવીરોમાં જોઈ શકાય છે કે આ કપિરાજથી હવે સ્થાનિક લોકો ખૂબ જ કંટાળ્યા છે, પરેશાન થઈ ગયા છે અને તેમની માંગ કરી છે કે આ જે વાનર છે, જે આતંક મચાવી રહ્યો છે, તેને ગમે તે રીતે પકડવામાં આવે, પાંજરે પૂરવામાં આવે, જેથી સ્થાનિક લોકોને રાહત મળે. વન વિભાગની ટીમ સ્થળ પર પહોંચી છે આ વાનરને પકડવા માટે. ગઈકાલે એક મહારાજ ઉપર પણ વાનરે હુમલો કર્યો હતો. આ પહેલા પણ 4થી 5 લોકો પર આ કપિરાજ હુમલો કરી ચૂક્યો છે. ત્યારે 4 દિવસથી આ કપિરાજનો આતંક છે આ વિસ્તારમાં વધી રહ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા બારડોલીથી કેતન પટેલ જોડાયા છે. કેતન, હાલ આ જે કપિરાજ છે તેને પકડવા માટે વન વિભાગની ટીમ શું કાર્યવાહી કરી રહી છે?
જી પંકજ, ચોક્કસ વાત કરું તો માંગરોળ તાલુકાના ગામે વનરાજનો આતંક જોવા મળી રહ્યો છે. ખાસ કરીને છેલ્લા 10 દિવસની અંદર આ કપિરાજે જે વનરાજે જે આતંક ફેલાવ્યો છે, 30 થી 35 લોકોને બચકા ભર્યા છે. સ્થાનિકોમાં ફફડાટ ફેલાયો છે. વન વિભાગની કામગીરી ઉપર પ્રશ્નો ઉભા થયા હતા, પરંતુ ધારાસભ્ય અને મંત્રી મુકેશ પટેલે ડીએફઓને જાણ કરાતા ડીએફઓએ તાત્કાલિક અસરથી આરએફઓ અને એનજીઓની મદદ લઈ ડાર્ક ગન સાથે કામની અંદર મેદાને ઉતરી પડ્યા છે. અગાઉ પણ આ કપિરાજને ડોક્ટર દ્વારા સિરિંજથી બેભાન કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એ સિરિંજ અને એ જે ઇન્જેક્શન પણ કપિરાજને કામ નહોતું આવ્યું. છતાં પણ કપિરાજે આતંક મચાવતા હવે ગામમાં લોકો શાળાએ જતા વિદ્યાર્થી સહિતના ગામ લોકો ગામમાં નીકળે છે ત્યારે હાથમાં લાકડી લઈને નીકળવાની નોબત આવી છે. હવે જોવું રહ્યું કે વન વિભાગને આ ડાર્ક ગન અને એનજીઓની સાથે મળીને જે ટીમ બનાવી છે અને કપિરાજને પાંજરે પૂરવા અથવા કપિરાજને નાથવા માટેના અનેક પ્રયાસોની અંદર કેટલી ઊણી ઉતરે છે એ હવે આ આજે ખબર પડશે કે આ વન વિભાગ દ્વારા કઈ રીતની કામગીરી હાથ ધરાય છે. જી પંકજ.
જી કેતન, આભાર માહિતી આપવા માટે. સુરતના સરભોણ નજીક પેપર બોર્ડ બનાવતી કંપનીમાં આગ ભભૂકી ઉઠી. પેપર બોર્ડ લેમ્બ પ્રાઇવેટ લિમિટેડ નામની આ કંપની, જ્યાં મોડી રાત્રે આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો. ઘટનાની જાણ થતાં જ બારડોલી ફાયર વિભાગની 3 ગાડીઓ સ્થળ પર દોડી આવી હતી. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લેવાયો હતો. પેપર બોર્ડના કામમાં વપરાતા બગાસમાં આગ લાગી હોવાની આશંકા વ્યક્ત કરાઈ છે. આગમાં જાનહાનિના કોઈ સમાચાર નથી.
લાગવાનું કારણ આ બગાસ છે. બગાસમાંથી એક જાતે જ એક પ્રકારનો ગેસ ઉત્પન્ન, હીટિંગ પ્રકારના કારણે ગેસ ઉત્પન્ન થઈ શકે તેવું માલુમ પડે છે.
આગળ વધુ સમાચારો પર નજર કરીશું. હાલ રોકાઈશું એક બ્રેક માટે.